વાગે ડીજે ક્યારનું ક્યાં?
ઉઠો ઉઠો.
પડી ગયું.
હા, 7:30 છે. હાલો હાલો.
એટલે એટલા જ આવ્યા.
આટલા બે દી હાલી જાય.
આપણે બોનફાયર કરવા હાટું જોઈશું ખાલી. મિત્રો, તો જંગલમાં આવા વિડીયો બનાવવા એટલી મહેનત કરી છે તમને દેખાડવા હાટું. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો હો ભાઈ. તો કુવારા હાથો ભાંગી નાખે ભાઈ ભાઈ. એટલે એને મોટું લાકડું આપ્યું.
Mavjibhai.
તો બધા મિત્રો અને મિત્રાણીને જય માતાજી. હવાર બીજા દિવસનો બીજા વ્લોગનું આ હવાર પડી ગયું છે. તો આ વાડીનો નજારો અને દેશી ઓલો શું કહેવાય, આધુનિક ટેકનિકલ ચૂલે ચા થાય છે. હવે ભાખરીને એવું આવી ગયું છે. હમણાં હું તમને બધું બતાવું. આજનો વિડીયો જોજો હો પાછા બીજો પ્રકૃતિના ખોળાનો.
પથારી ફેરવી નાખી જઈ લે.
વિડીયો મજા આવે પેલા લાઈક ન કરે, મજા આવે ને પછી છેલ્લે લાઈક ને શેર કરજો તમ તારે.
લેવા પણ
નેડા રોકાવી એકાદો, એ મજા આવશે.
ના ના, મને દલખાણી આવતા તો રહ્યો ને, હું બોલે વહી જા, હું જઈ લઉં બે કા તમે તમને રોકાયું.
કાંઈ એવું થોડું કરાય લે.
ક્યાં જાય? ગીરમાં એક નદી છે, ઝરણું છે, ત્યાં નાવા જાય. બાકી છે ખાલી. ભાખરી ને થેપલા ને દહીં ને એવું બધું ખાઈ લીધું છે. સવારમાં પેલા બટાકા પૌવા ખાધા 100 વાગે અને પાછું 8-9 વાગે પાછું ખાધું. હવે પાછું 4-5 વાગે ખાવું નાઈન. એવું સરસ આમ જોવો નજારો.
જંગલમાં એક ટ્રેક્ટર જતું હતું, તો અમે જંગલમાં જવા માટે ટ્રેક્ટરમાં ચડી ગયા, એટલે અમારે 5 કિલોમીટર હાલવું ન પડ્યું.
આમાં આમાં ટ્રેક્ટર ભેગા થયા ભાઈ ભાઈ. એમાં આ નળ ગૈરની.
ના, આ કુતી દીપો આમાં બે જ આવે, સિંહ દીપો ને કુતી દીપો.
જો મિત્રો, દીપડાના પંજા. આ તાજો હાલેલો હોય.
હું
તાજો હાલેલો છે.
સિંહ દીપો ને કુતી દીપો બે આવે.
કે તાજો.
કૂતી દીપો. અને હવે ટેન્ટમાં રોકાણા, નોખા નોખા રોકાણા.
બેયને નોખું નોખું હતું. જેને ખુલ્લામાં હોવું હતું ખુલ્લામાં ગયા હતા.
એને કુવામાં ખુલ્લામાં ખુલ્લામાં
આપણે એક રાત્રિ ખુલ્લામાં ગયા હતા.
માવજીભાઈ ને શું કહે, જંગલમાં એક બંગલો બની ગયો. મારા મકાનમાં જે હુતા જ હોય.
અમે જેટલું હાલ્યું છે, જ્યાં હાલ્યું છે ત્યાં દીપડાને હગડ આવે. જો જ્યાં દીપડો બેઠો હોય ત્યાં ઠેઠ પોગું છે.
હવે અમારે દીપડાનો
ક્યાર ના આવે છે.
આપણે ખબર ઓલો ઓલો વડલો છે, એને કાલે બળતણ કાપવા ગયા હતા. ત્યાં કોના હાથમાં હુતા હતા ને?
બસ હવે થોડુંક જ ચાલો. કી બાજુ પગન અખ્તર કપ કવિ ધગ ભગા આર્યા મગન મગન હિયા યાની તોપકા ગંગેના તરી બાગા હત જાય તે તો રંગે રાજા રવે રાજા હરા ફેરા રૂમ જુમ ઠુમ ઠુમ તરી કેળા જેમ રમે તળપે ગઢા કે માથે જાણા સુટા તીર સસરા હુર જોડ કાણ હરી જરા સવે સમે પે હેરસા ઘોડો વાલે રસ તીર દેખો પલી લાંબી જેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 જુએ હેરી જુએ કાજ કને કનેરી કનેરી ઘોડા ગતિ તેરી આજ અને સોનેરી કરારા કરી દિયા વેરી સા પાગા નાખતાર કાપ કવિ ધાગા ભાગા ભરી આગળ આવે નહીં ભાગણા મુગેણા યાદ તોપકા ગંગેણો તરી બાગા હાથ જાય તે તો રંગે રાજા રવે રાજા હરા આપે રાજ રૂમ જુમ ઠુમ ઠુમ તરી કેળા જમે રમે તળપે ગટા પે સાઈડ સાઈડ સસરા હુરાઈ સોડા કાન હરી જરા સવે સમે પેર સા ઘોડા વાલે રાજા તીર દેખો પલી લાંબી શેરી ફૂલ વેરી નાખે ડબ્બા હેરી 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 જુએ હેરી ત્રિયા કાજે કને કનેરી કનેરી ઘોડા ગતિ તેરી આજ અને સોનેરી કરારા કરી દિયા વેરી સાલ. હવે આપણે આ બહુ વર્ષો જૂની મઢી છે ને, એમાં અંદર જવાનું છે, પણ પેલા પાણાનો ઘા કરીને જોઈ લેવું, કોઈ જનાવર બેઠું નથી ને.
હા, ખુલ્લો
અલા ઉભા રહી ગયો.
બહુ ઝાઝા વર્ષનું નહીં. હા, બધા સંડાસ બાથરૂમ બનાવેલા હતા.
આ ટાંકો છે વચ્ચે
આ મંદિર જેવું બનાવ્યું છે.
આમ છે મિત્રો આ.
પાણી પડે છે.
હા, સંડાસ હતું, બનાવ્યું હતું, બનાવવાનું હતું, પણ અધૂરું મૂકીને જ વયા ગયા છે છોકરા.
હા, લાગ્યું એવું પાણી ચોક્કસ. જો બોલો રે, સામે જો.
ક્યાંથી આગળ
જો સામે બે.
જો મિત્રો, ઓલો બંગલો દેખાય અહીંથી ભાઈ.
રૂમ હતા આમ જો. બહુ હતા, પડી ગયું બધું.
માવજીભાઈ રોકાણાથી બંગલો છે. આપણે હમણાં ફોટોશૂટ કર્યું. હે પ્રતાપભાઈ?
ઘણું છે એલા હજી આ તો. આ જૂનો દાદર છે, ખબર ન પડે ખડમાં. આમાં કાન કડિયા નીકળે ભાઈ, જો નીકળે. આમાં રૂમમાં છે. જો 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 જો. 50 વર્ષ પહેલાનું આ જૂનું મઢી છે ને, આ ભોયરું છે.
અહીંથી નજારો જો ગીરનો.
રોજ ફોન કરે, લાઈટ નથી, લાઈટ નથી.
અને ન્યા ભોંયરું.
હમ?
જોઈશે રાખો કે કામ.
હાલો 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 ને પ્રતાપભાઈ કઈ.
જોઈ ગયો આમાં. હરિયાણા.
આ છે ગુફા બહુ મોટી, અંદર ગીર ડુંગરામાં જાય છે. જંગલમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડાક પલળી જાવ. હાલો હવે પાછા નીકળ્યું છે બહાર. આવો હવે ઉતારી હોય તો ઉતારી લો.
બેરખા બનાવવા છે.
જો આ કેવું ગાઢ જંગલ છે, આમાં કેડી નથી ક્યાંય. આ હનુમાન દાદા અહીંયા છે. વર્ષો પહેલાં અહીંયા કોઈ પૂજા કરવા આવતું છે. મેં તમને દર્શન કરાવ્યા. હવે આ જંગલમાંથી અહીંથી કેડી નથી તો અહીંથી હાલીને એક માતાજી છે, અહીંયા જાઉં છું.
જવાનું.
જો આમાં ક્યાં હલાય એવું નથી, એવા અમે કેડી કરીને જંગલમાં અંદર ઘૂસ્યું છે. ખતરો કે ખિલાડી. આ ધજા દેખાય છે.
હનુમાનજીની દેવી જવાનું હા હોય તો.
ચાલો નીચે આવ્યા એમ ને.
રસ્તો જોવો મિત્રો, રસ્તો રસ્તો નથી, એમાં હાલ્યા જાય છે. જંગલ હનુમાન દાદા મંદિર છે, ઓલો અહીંથી ઉપર ચાલો.
જો આ લેફ્ટ લેફ્ટ બાજુ કાંટા છે. આ જો આ કાંટા છે
વન તુલસી.
કઈ?
વન તુલસી.
મોટા મોટા કાંટા.
હા, સુગંધ આવી વન તુલસી. વન તુલસી. તમને આમાં ક્યાંય દેખાય છે માતાજી હોય એવું? જો જંગલમાં હાવ નાનું એવું ખડ થઈ ગયું છે.
હા, નાનું એવું માતાજીનું મંદિર છે.
મુંગલીમાં.
કેવા?
મુંગલીમાં.
મુંગલીમાં જઈ મુંગલીમાં.
મંગલી માતાજીનું મંદિર છે મંગલીમાં.
જો હા, ઉપર મઢી છે ઠેઠ, પણ બહુ 50 વર્ષ પહેલાંની જે આપણે પહેલાંના તમે પાછળના વિડીયો બધું જોયું ને એ બધું આ પણ ફરી ફરીને અહીંયા આવવું પડે.
ફ્રી ફ્રી થવું પડે. મોરલા બોલે છે.
હવે જો આમાં ક્યાંય રસ્તો છે? ક્યાં માતાજી છે? જો
આ અંદર છે.
માતાજી
અંદર થોડો છે માતાજી.
માલધારીઓ ડોબા સારવા આવે, જનાવર સારવા.
જય આવડમાં.
નદીને કાંઠે છે,
કેવું લોકેશન છે આમ નદીના કાંઠે.
ઝરણું છે બાજુમાં, હાવ કાંઠે છે, પણ છે ઘેઘુર અંધારું. જો
દીકરા કે આવ્યા મારા મહેમાન.
કોરોના થયો ને ત્યારે માણા પડી જાય, વાવાઝોડા ઝાડવા.
વૃંદાવન પ્યારો વૃંદાવન.
આપણે બપોરના જમવા બેસી ગયા છીએ હવે. હરિયો કાકાની બધા પલ્લી પલ્લીને
બપોરનું છે આ, 3:30 4 બપોરનું છે.
સારા ત્રણે બપોરનું કહેવાય ને હવે અત્યારે તમને રોંઢો કહેવાય ને આમ તો.
રોંઢો થયો.
શું કે માવજી કાનાણી?
એક છે ને ફોન તો કાંઈ જ આવે છે.
તમે ત્યાં બે.
કમ ખબર છે, રૂમાલ છે ને વાહત નાખો અને.
જો મિત્રો, આપણે આ ગીરમાં અહીંયા રાત્રિ રોકાણ કરવાના છે જગ્યા છે, પણ બહુ સાંજે રાતે મોડાકથી રખડી ફરીને આવવાના છે, પણ આનું બહુ રાતનું કન્ટેન્ટ નહીં બતાવાય. અત્યારે દિવસે ઘડી હુવા આવ્યા છે એટલે હું તમને બતાવી દઉં. જ્યાં આ ગીરમાં બંગલી છે એક જગ્યાએ, અને આગળ હું તમને દૂરથી પણ દેખાડી દઉં.
વીડિયો ઉતરે હો.
આપો એમાં
આળા આવે છે.
તોય થઈ જાય. બસ. આ બંગલી છે, આ ખાટલા છે અમારા, અહીંયા રોકાણા હતા. આ મિત્રો અમને રસોડું હોય હતું. આ એક હોલ છે, આ સંડાસ બાથરૂમ છે. અહીંયા પણ થોડાક માણસો હતા ને ઉપર થોડાક હતા ને. આ આપણી બહારનો નજારો છે. તો મિત્રો, આપણે અહીંયા આરામ કરવા રોકાણા હતા. એક રાત્રિ અહીંયા રોકાણા, એક રાત્રિ ટેન્ટમાં ખુલ્લામાં રોકાણા, એક અને એક રાત્રિ તમે જોયું નેહાડામાં ઓલું જે ઝૂંપડું હતું ત્યાં રસોઈ કરીને રોકાણા. હવે આપણે જઈએ છીએ પાછા રખડવા. તો હવે આ ભોજન સમારંભ પૂરું થયું ને સાપને તરફ પ્રયાણ કરવી છે. છત્રી મૂકી દેવી.
તાણો તાણો તો હા.